વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજાનંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આપણે સૌ હૃદયથી, પરિશુદ્ધ ભાવથી, મહિમાથી, અંતઃકરણથી વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીને સાષ્ટાંગ પ્રણામ કરીએ છીએ. એમનો હૃદયથી આભાર માનીએ છીએ કે આપણને સૌને 64 પદી જેવા મહાન ગ્રંથની ભેટ આપી છે, સદગ્રંથની ભેટ આપી છે, આધ્યાત્મિકતાની ભેટ આપી છે. ભગવાન સુધી પહોંચવા માટેની સાચી દિશા તેમાં બતાવવામાં આવી છે. આપણો ભક્તિ માર્ગ અને સાધનાનો માર્ગ નિર્વિઘ્ન બને એના માટેનું સાચું અને રૂડું રૂપાળું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આજ સુધીના આધ્યાત્મિક ઇતિહાસની અંદર જેટલા જેટલા ભગવાનના માર્ગે ચાલ્યા અને ભગવાન સુધી ન પહોંચી શક્યા, કેટલાક વિઘ્નો આવવાના કારણે પોતાના માર્ગમાંથી પડ્યા, કેટલાકમાં એવા આધ્યાત્મિક સદગુણો ન હોવાના કારણે ભગવાન સુધી ન પહોંચી શક્યા, કેટલાકને એવો ભગવાનનો, સંતનો મહિમા સહિત જ્ઞાન નહોતું, એના અભાવના કારણે વચ્ચેથી અટકી ગયા, છટકી ગયા, ભટકી ગયા. અને એટલા માટે 64 પદીની અંદર 38મા પદની અંદર આપણને દિશા બતાવે છે, જાણપણું આપે છે. નારી નજરે ન જુઓ કોઈ, વિત્તની તો વાત ભૂંડી.
નારી ન જુઓ નજરે કોઈ, વિત્તની તો વાત ભૂંડી. સ્વાદ સ્નેહ દુઃખ દાઈ દોય, ઈચ્છા એની ટાળ ઊંડી. માન મોટો છે અરિ અજીત, સમજીને સંગત જો. ન કરો એ પંચની પ્રતીત, હેતે શું હરીને ભજો. આવો અવસર જાય અમોલ, પાછો તે પમાતો નથી. તેનો તપાસી કરવો તોલ, ઊંડો અતિ અંતરથી. માંડી મુઠ્ઠી જુગટાની જેમ, જીત્યા તો જીત થઈ. કહે નિષ્કુળાનંદ એમ, હાર્યા તો હાર થઈ. માન મોટો છે અરિ અજીત, સમજીને સંગ તજો. સત્સંગમાં આવ્યા પછી આપણને એમ થાય કે આપણે સત્સંગ કરીએ છીએ. કદાચ બાહ્ય રીતે આપણે સંતની સામે બેઠા હોઈએ, કદાચ બાહ્ય રીતે આપણે મંદિરમાં ઝાડુ પોતું, છાણ વાસીદું કરતા હોઈએ, વાસણ ઉટકતા હોઈએ, કદાચ મંદિરની અંદર સંતોની હરિભક્તોની વચ્ચે બેસીને કથા પ્રવચન પારાયણ કરતા હોઈએ અને આપણે એમ માનતા હોઈએ કે આપણે સત્સંગ કરીએ છીએ, પરંતુ માન મેળવવા માટે કરતા હોઈએ. મારા વખાણ થાય, મારી વાહવાહ થાય, એવી એક ભાવના કોઈ પણ નાની મોટી આધ્યાત્મિક ક્રિયાના પેટાળમાં હોય તો એનો અર્થ એ થયો કે આપણને ભગવાનના મહિમાનો અભાવ છે. ભગવાનની પાસે, સંતની પાસે, હરિભક્તોની પાસે, મંદિરમાં સંતોની સામે આપણા હૈયાના ખૂણા ખાંચરામાં ક્યાંય પણ માન મેળવવાની અપેક્ષા રહેતી હોય તો સમજવો કે આપણને ભગવાનનો મહિમા નથી, મહિમાનો મહિમા નથી, ભગવાનને રાજી કરવાની ભાવના નથી, ભગવાનને શું ગમે છે શું નથી ગમતો એનો આપણને વિચાર કે જાણપણું નથી.
મહારાજે વચનામૃતમાં કહ્યું કે ક્રોધી, ઈર્ષ્યાવાળો, કપટી અને માની, એ ચાર પ્રકારના મનુષ્ય હરિભક્ત હોય તો પણ એની સાથે અમારે બનતું નથી. મહારાજે માનનું બહુ ખંડન કર્યું છે. દેહાભિમાનને મોટા મોટો શત્રુ માન્યો છે. હજારોને સત્સંગ કરાવ્યા પછી પણ માનના કારણે સંપ્રદાયનો પ્રસિદ્ધ પ્રસંગ આપણે જાણીએ છીએ, ઝીંઝાવદરના અલૈયા ખાચર સત્સંગમાંથી પડી ગયા છે, ઉપાસનામાંથી ભ્રષ્ટ થયા છે અને ભગવાન સ્વામિનારાયણને પોતે ભગવાન માનીને સત્સંગ કરતા હતા, ભક્તિ કરતા હતા, સેવા કરતા હતા, છતાં પણ ભગવાનનો વિરોધ કર્યો, ભગવાનનો અભાવ આવ્યો. એનું કારણ છે માન. માની ભક્ત ભગવાનને ક્યારેય પણ વાલા થતા નથી. એ ગમે તેવી સેવા કરે, ગમે તેવા પ્રવચનો કરે, ગમે તેવી પારાયણ કરે, કોઈ પણ નાના મોટા આધ્યાત્મિક સદગુણોનું માન છે એ આપણને ભગવાનથી લાખો ને કરોડો માઇલ દૂર કરાવી દે છે. ભગવાનનું સામીપ્ય કોને મળે? ભગવાનનું સાનિધ્ય કોને મળે? ભગવાનના ચરણ કમળની સેવા કોને મળે? ભગવાનના હૃદયનો રાજીપો, પ્રસન્નતા કોને મળે કે જે માન મૂકીને નિર્માનીપણે દાસ ભાવે, સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે, એને જ આ વસ્તુ પ્રાપ્ત થાય છે. એટલા માટે આપણને જાણપણું આપે છે કે માન બહુ મોટો શત્રુ છે, સુપરિન્ટેન્ડન્ટ છે, બધા દોષનો રાજા છે અને એના આપણે ગુલામ બની ગયા. ભગવાનને મેળવવાનું બાજુ પર રહ્યું અને માન મેળવવા માટે, પ્રશંસા મેળવવા માટે, વાહવા મેળવવા માટે આપણે ઘણું બધું મંદિરમાં ઘસાઈએ, સેવા કરીએ, પરિચર્યા કરીએ, સમયનો અને પૈસાનો ભોગ આપી દઈએ તો પણ ભગવાન આપણા ઉપર રાજી ન થાય. આ વિચાર આપણને ક્યારે આવે છે ખરો? જો આ વિચાર આપણને ન આવતો હોય તો પછી આપણી સાધનાની અંદર, આપણી ભક્તિની અંદર ભેળસેળ રહેવાની. ગોળ અને ખોળ, મીઠું અને સાકર, રેતી અને સાકર ભેગા કરીને ખાવ ને જે સ્વાદ આવે એવો સ્વાદ આવે. એમાં સુખ ના આવે ભગવાનનું. કોઈને નમાય નહીં, કોઈનો મહિમા સમજાય નહીં, કોઈના સદગુણો ન જોઈ શકીએ, કોઈની પ્રગતિ ન જોઈ શકીએ, કોઈના પ્રશંસાના બે શબ્દો ગવાતા હોય એ સાંભળી પણ ન શકીએ. તે મહારાજના સમયની અંદર મુક્તાનંદ સ્વામીએ મહારાજની આજ્ઞાથી વડોદરાની અંદર સભા જીતી શાસ્ત્રાર્થ કરવા માટે મહારાજે મુક્તાનંદ સ્વામીને મોકલ્યા. અને મુક્તાનંદ સ્વામીએ વિનમ્રતાથી કહ્યું, મહારાજ, હું કોઈ એવો વિદ્વાન નથી, આ ઉંમરમાં બધાથી મોટો છું, બરાબર છે, પરંતુ નિત્યાનંદ સ્વામી વગેરે મહાન ધુરંધર વિદ્વાન શાસ્ત્ર પ્રવીણ છે, એને મોકલો, કારણ કે ત્યાં વડોદરાની સભાની અંદર તો મોટા મોટા પ્રકાંડ વિદ્વાનો આવવાના, એની સામે શાસ્ત્રાર્થની અંદર હું જીતી નહીં શકું. મહારાજે કહ્યું કે અમારી આજ્ઞા છે, તમે જાઓ. અને મહારાજની આજ્ઞા શિરોમાન્ય કરીને મુક્તાનંદ સ્વામી વડોદરાની અંદર સભા જીતવા માટે આવ્યા. પોતાના હાથની અંદર કરતાલ લઈ ભગવાન સ્વામિનારાયણ નામનું ભજન કરતા કરતા, કીર્તન ભજન કરતા કરતા નીકળ્યા. અને મહારાજની કૃપાથી એ શાસ્ત્રાર્થની અંદર મુક્તાનંદ સ્વામીએ પ્રશ્નોના એવા જવાબ આપ્યા કે બધાની બોલતી બંધ થઈ. શાસ્ત્ર અર્થ પ્રતિપાદિત, વિજય થયો, દિગ્વિજય થયો. અને આ સમાચાર ગઢપુરની અંદર મહારાજની પાસે મળ્યા. તો એક સાધુ હતો, એનું નામ હતું નિર્વિકલ્પાનંદ. એને ઉભા થઈને કહ્યું, મહારાજ, એમાં શું એને મોટી ધાડ મારી મુક્તાનંદ સ્વામીએ, મને મોકલ્યો હોય તો હું પણ જીતીને આવે. મુક્તાનંદ સ્વામી શાસ્ત્રાર્થમાં જીત્યા, સભા જીતી, એ એમને પથ્ય ન થયું, એનાથી સહન ન થયું, એ જોવાનું નહીં. એમ આપણે પણ કોઈના પણ સન્માનને, કોઈની પ્રશંસાને, કોઈના સારા સદગુણોને આપણે જોઈ શકતા ન હોઈએ, સાંભળી ન શકતા હોઈએ, એના ગુણગાન ન ગાઈ શકતા હોઈએ, તો સમજવું કે આપણામાં માન બેઠો છે. યોગીજી મહારાજ તો હંમેશા માટે કહેતા કે મને પૂજાવાનો અંકોર નહીં, મારી જયંતિ ઉજવાય તે મને ન ગમે. પ્રમુખ સ્વામીની જયંતિ શાનદાર ઉજવવી, એની પધરામણી લઈ જાઓ, ભક્તોના સંતોના ગુણગાન ગવાય એ મને ગમે. અને પ્રમુખ સ્વામીએ તો કેવું સૂત્ર આપ્યું કે બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, બીજાના ભલામાં આપણું ભલું, બીજાના સુખમાં આપણું સુખ. માનના કારણે આપણે કોઈ બીજાને સુખી જોઈ શકતા નથી, માનના કારણે બીજાનો ઉત્કર્ષ આપણે સહન કરી શકતા નથી. માનમાંથી ક્રોધ જાગે, માનમાંથી ઈર્ષ્યા જાગે. હાથમાં માળા હોય, સામે ભગવાનની મૂર્તિ હોય, જબાનમાં ભગવાન સ્વામિનારાયણનું નામ લેવાતું હોય, તો પણ એ માનના કારણે, ઈર્ષાના કારણે, સ્વભાવના કારણે આપણે ભગવાનની મૂર્તિનો આનંદ લઈ શકતા નથી. આ મોટું વિઘ્ન છે. જેના નિર્માની ભગવાન તેના જનને શે જોઈએ માન. ભગવાન જેના નિર્માની છે, ભગવાન સ્વામિનારાયણ લોજમાં આવ્યા ત્યારે છાણવાસીદું કરવું છે, છાણ વીણવા ગયા છે, ચીબડા લેવા ગયા છે. તે વખતે આશ્રમની અંદર જે સંતો હતા એની કોપીન ધોઈ આપતા અને નાની મોટી તમામ પ્રકારની સેવા પોતે નમ્રતાથી કરતા હતા. ક્યારે પણ એમણે અહંકાર આણ્યો નથી. ગુણાતીતાનંદ સ્વામી ચોક વાળતા ભગતજી મહારાજને અડધૂત કરવામાં આવ્યા છતાં પણ દાસના દાસ બનીને સેવા ભક્તિ કરતા રહ્યા છે. શાસ્ત્રીજી મહારાજના કેવા ભયંકર અપમાન થયા, યોગીજી મહારાજને કેટલો માર મારવામાં આવતો. અને ઘણા ઘણા આ ગુણાતીત ગુરુ પરંપરાની અંદર તમે જુઓ, ઘણું બધું બન્યું છતાં પણ નિર્માનીપણે વર્ત્યા છે, દાસ થઈને વર્ત્યા છે. પોતાની સત્તાનો, પોતાની આવડતનો, પોતાની ચતુરાઈનો ક્યારે પણ એમાં વિનિયોગ નથી કર્યો. એકદમ નમ્ર થઈને દાસ ભાવીને સેવા ભક્તિ કરી છે. એટલા માટે કહું કે જો માન મરે તો બધા દોષો મરે. માન મોટો છે અરી અજીત, સમજીને સંગ તજો, એનો સંગનો ત્યાગ કરવાની જરૂર છે. એ માનરૂપી જોડા ભેગા લઈને આપણે મંદિરમાં જઈએ છીએ.
અને હાડકાના ખટારા ખટારા, વેગનના વેગન ભરીને આપણે મંદિરમાં જઈએ છીએ. જે આપણે ઉકાળામાં નાખવા જોઈએ, બારે બજાર ઉપર રાખવા જોઈએ, એની જગ્યાએ ભેગા ને ભેગા લઈને જઈએ. પછી ભગવાન આપણને ક્યાંથી નજર આપે? ન કરો એ પંચની પ્રતીત, હેતે શું હરીને ભજો. ભગવાનનું ભજન કરવાનું છે હેતે કરીને. હેત ક્યારે હૈયામાં જાગે? હેત કોને કહેવાય? કે જે હેતની અંદર, જે પ્રેમની અંદર, જે ભક્તિની અંદર મહિમા હોય, જ્ઞાન હોય, સમજણ હોય, વિવેક હોય, સંયમ હોય, સદાચાર હોય, નમ્રતા હોય, દાસભાવ હોય, દિવ્યભાવ હોય, નિર્દોષ બુદ્ધિ હોય અને દરેકનો મહિમા હોય અને પોતાને સૌથી નાનામાં નાનો માની દરેકનો મહિમા સમજી બધાના ચરણની રજ માથે ચડાવી અને ભગવાનનું ભજન કરે તો સમજો કે એના ભજનની અંદર ભગવાનના માટેનો પ્રેમ છે. અહંકારી વ્યક્તિના હૃદયની અંદર ક્યારેય પણ પ્રેમ નથી જાગૃત થતો. મોહ જાગૃત થાય, કપટ જાગૃત થાય, ઈર્ષ્યા આવે, ક્રોધ આવે, પણ એની હૃદયની ધરતી ઉપર પ્રેમના પુષ્પો ન પાંગરે. ભગવાનને હેતે કરીને ભજવાના છે. આવો અવસર જાય અમૂલ્ય, પાછો તે પમાતો નથી. ભગવાનનું આ પૃથ્વી ઉપર પ્રગટ થવું અને આપણને મનુષ્યનો જન્મ મળવો, અનંત જન્મ લીધા ક્યારેય પણ આવો યોગ નથી થયો. ભગવાન મળે ને આપણને મનુષ્યનો દેહ મળે અને એ ભગવાન કૃપા કરીને આપણને પોતાના શરણમાં લે. આવું ક્યારેય ક્યારે ક્યારેય નથી બન્યું. આ જન્મે બની ગયું છે. આવો અવસર વારે વારે નહીં આવે. તેનો તપાસી કરવો તોલ ઊંડો અતિ અંતરથી. આ સમય ચૂક્યા અને આ સમયની અંદર સેવા કરવાનું ચૂક્યા, એમને રાજી કરવાનું ચૂક્યા, એમની આજ્ઞા પાળવાનું ચૂક્યા, એમની સ્વરૂપનિષ્ઠા દ્રઢ કરવાની ચૂક્યા, એમનામાં દિવ્ય ભાવ નિર્દોષ બુદ્ધિ રાખવાનું ચૂક્યા, તો આપણો ફેરો ફાયો થયો ફજીત, જીત ગઈ જડમાં. ફરીથી જન્મ મરણના ચક્રાવામાં ભટકવાનો વારો આવશે. અવસર વારે વારે નહીં મળે. ભગવાન અને સંત વારે વારે નહીં મળે. માંડી મુઠ્ઠી જુગટાની જેમ જીત્યા તો જીત થઈ, કહે નિષ્કુળાનંદ એમ હાર્યા તો હાર ગઈ.
આપણે એક સાધના લઈને નીકળ્યા છીએ, નિશાન લઈને નીકળ્યા છીએ, એની અંદર આ નિશાન રાખીને આપણે ભક્તિ કરીએ કે મહારાજને ગમે છે એવા ભક્ત થવું છે, મહારાજને જે ભાવે છે તે અર્પણ કરવું છે, મહારાજની માળાના મણકામાં આવવું છે, મહારાજની નજર, મહારાજની કૃપા દ્રષ્ટિ આપણા સૌના ઉપર હંમેશા માટે રહે એવી પ્રકારની ભક્તિ, સેવા, સત્સંગ કરવા છે, એવા ભક્ત બનવું છે, એવા સાધુ બનવું છે, એવી પ્રકારનો વિચાર હંમેશા માટે જેના મનમાં, દિલમાં, દિમાગની અંદર રહ્યા કરે એ તમામ દોષોનો ત્યાગ કરવા માટે તત્પર બની રહે, ભગવાનને, સંતને પ્રાર્થના કરતો રહે, એના માટેના જે કંઈ ઉપાય છે તે કરતો રહે, ભગવાન અને સંતની આગળ નિષ્કપટ થાય અને પોતાની હૃદયની કિતાબના તમામ પન્ના ખુલ્લા મૂકી દે. સ્વામી, મારામાં કામ બહુ છે, ક્રોધ બહુ છે, લોભ બહુ છે, માન બહુ છે, અહંકારી મારો સ્વભાવ છે. એક નાના બાળકે સંતને પાસે આવીને કહ્યું, સ્વામી સ્વામી, મને ગુસ્સો બહુ આવે છે. એ બાળકને જો આવો વિચાર આવી શકતો હોય અને સંતની પાસે નિષ્કપટ થઈ જતો હોય તો વર્ષોના સત્સંગ પછી પણ આપણને વિચાર નથી આવતો, અથવા તો વિચાર તો ક્યારે આવે પહેલા આપણને ખબર પડે કે મારામાં કામ છે, ક્રોધ છે, લોભ છે, કપટ છે, દંભ છે. એ દેખાય, દોષો દેખાય, સ્વભાવ દેખાય, આપણું અંતર મેલું દેખાય, આપણી જબાન, આપણા નેત્રો, આપણા કાન, આપણા મન, તમામની અંદર સાંસારિક ભાવના અને વાસનાઓ પડી છે એ આપણને દેખાય. પછી એને ટાળવા માટેનો પ્રયત્ન થાય અને ટાળવા માટે ભગવાન અને સંતની આગળ નિષ્કપટ થવાય. અને સમજી લો કે જે કોઈ સાધક કે ભક્ત કે સંત ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના ચરણ કમળની અંદર મસ્તક ઝુકાવી ચોધાર આંસુએ રડતો રડતો એમ કહી દે કે સ્વામી, મારામાં ક્રોધ બહુ છે, મારામાં સ્વભાવ છે, મારામાં લોભ છે, મારામાં માન છે, મારામાં ઈર્ષા છે, ઘણા બધા દોષો મને પીડે છે અને એના કારણે ભગવાનનું અને સત્સંગનું જેવું સુખ આવે આવવું જોઈએ તે આવતું નથી, કૃપા કરો, કૃપા કરો. અને સંત તો એટલા દયાળુ છે, જે કોઈ વ્યક્તિ હૃદયથી ખૂબ મુમુક્ષુતા રાખીને આર્દ્ર ભાવે કરીને અનુતાપ અને પરિતાપ સાથે આવા ગુરુ હરિ સંતની પાસે નિષ્કપટ થઈ જાય, હૃદયથી પ્રાર્થના કરે તો ભગવાન તો એટલા દયાળુ છે કે ક્ષણવારની અંદર એના તમામ દોષોની અંદરથી મુક્ત કરી એને ગુણાતીત અવસ્થામાં મૂકી દે. આ સહેલો ઉપાય છે, સરળ ઉપાય છે અને આ ઉપાય આપણે હંમેશા માટે કરીએ, પ્રાર્થના કરીએ, જાણપણું રાખીએ, મહારાજને અને ગુરુહરિને પ્રાર્થના કરીએ કે આપણો ભક્તિ માર્ગ, આપણો સાધનાનો માર્ગ નિર્વિઘ્ન બને, નિષ્કંટક બને અને હેતે કરીને ભગવાન પુરુષોત્તમ નારાયણનું પ્રગટનું ભજન કરી શકીએ, રાજી કરી શકીએ એવી પ્રકારના બુદ્ધિ શક્તિને બળ આપણને સૌને પ્રાપ્ત થાય એવી પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.